પાંચની દરમિયાન અંજાર પોલીસ સ્ટેશનના મેકપર બોરીચી ગામના અંડરપાસ પાસે એક ઘટના બનેલ હોય એવી પોલીસ સ્ટેશને જાણ થઈ હતી જેમાં એક વ્યક્તિ ઉપર જે એ બાઇક એક્ટિવા ચલાવતા હતા એમના પાસે પાછળથી બે લોકો આવીને એમને બાઈક ઉપર ધક્કો મારીને એક્ટિવાને ધક્કો મારીને એમને પાસે જે ડીકીમાં પૈસા હતા એ પૈસા જે છે કાઢીને લઈને નીકળી ગયા હતા એવી હકીકત જણાવેલ હતી જેમાં સાત લાખ રૂપિયા જેટલા પૈસા હતા આ આખી હકીકત જે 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 જણાવેલ અને આ બનાવની જાહેરાત એના પછી આઈપીએસ વિકાસ યાદવ અંજાર અને અંજારની પોલીસ સ્ટેશનની ટીમ અને એલસીબી બધી અલગ અલગ ટીમો જે છે આમાં તપાસમાં લાગી હતી કારણ કે બનાવ જે છે ગંભીર જાહેરાત થયેલ હતી અને પોલીસ દ્વારા આમાં તાત્કાલિક ગુનો પણ નોંધવામાં આવ્યો હતો બીએનએસ ની કલમ ત્રણસો નવ અને એકસો પંદર હેઠળ પછી જ્યારે આખી તપાસ કરવામાં આવતી હતી અને જે પ્રમાણેની જાહેરાત થયેલ હતી એ પ્રમાણેની બધી અલગ અલગ એંગલ્સમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતી હતી અને સીસીટીવી ચકાસવામાં આવતા હતા પણ જે રીતની હકીકત જે વ્યક્તિ દ્વારા જે ભોગ દ્વારા જણાવવામાં આવેલ હતી એ રીતની હકીકત સીસીટીવીમાં કોઈ પણ હિસાબથી ફરદાયક જણાતી નથી અને એમાં જે જે વસ્તુઓ જે છે એનું કોઇન્સિડન્સ સીસીટીવી ફૂટેજ દરમિયાન કોઈ મળતું નથી હતું એટલે જે ભોગ બનાર હતું એ પોતે અને પછી શંકા તપાસ કરતા ભોગ બનનાર જે છે એ પોતે જ જે છે આ આખા અંજામને એક ખોટી રીતે ઉપજાવેલ હતું અને એમાં પોતે એમને પૈસાની જરૂરિયાત હોય એના માટે અને પોતાની આર્થિક સ્થિતિ સારી રીતે થાય આ પર્સનલ બેનિફિટ માટે જે છે એના દ્વારા બોબ બર્નાર્ડ દ્વારા આખી જે સ્ટોરી ઉપજાવેલ હતી અને પછી એની વધારે તપાસ કરતા જે પૈસા હતા જેમાં સાત લાખ રૂપિયા હતા એ પોતે એમના મિત્રને જે છે આપી દીધેલા હતા વગર કોઈ વસ્તુ જણાવેલ કે શેના માટે અને શા માટે આપેલ છે પછી પોલીસ દ્વારા એમને મિત્રને પણ બોલાવવામાં આવેલ અને એમને દ્વારા જે છે જેટલા પૈસા હતા એ બધા જે છે એ પોલીસને સોંપવામાં આવે છે એટલે લૂટ ના જે આખી હકીકતનું જે ટોટલ સાત લાખ રૂપિયા હતા એ મુદ્દામાં રેકોર્ડ કરવામાં આવેલ છે અને જે બોક બનનાર છે એ જ પોતે આરોપી નીકળેલ છે જે ગુનો દાખલ કરવામાં આવેલ છે એના અંતર્ગત પોલીસ દ્વારા આગળની તપાસ ચાલુ છે આ આખી બનાવને સેન્સિટિવ રીતે લઈને જે આખી ટીમ દ્વારામાં ઝડપથી ડિટેક્શન કરવામાં આવ્યું છે અને જે એમાં કામગીરી કરવામાં આવી છે એમાં બધાને જે છે પ્રશંસા પત્ર જિલ્લા પોલીસ દ્વારા આપવામાં આવશે એ પૈસા પોતે અંજાર શહેરના જે માનવ સ્ક્વેર જે છે ત્યાં એક ઇન્ડસેન્ડ બેંક આવેલો છે સામે ત્યાંથી દસ લાખ રૂપિયા લઈને જે છે બેંક થી નીકળેલ હતો જેમાં ત્રણ લાખ રૂપિયા એમના અલગથી સાઈડમાં રહી ગયેલ હતા અને સાત લાખ રૂપિયા જે છે એ આમને પોતાની જરૂરત માટે આજે આખી સ્ટોરી ઊભી કરવામાં આવેલી એમાં એમને મિત્રને આપેલ હતા એમના પોતાના નહીં હતા જે બેન્સામાં જે કામ કરતું હતું એમના માલિકના પૈસા હતા જે એ ત્યાં બેંકમાંથી માંથી જે છે વિડ્રો કરવા હોય